નમસ્તે મિત્રો, આપણી ચેનલ કન્સ્ટ્રક્શન વિથ પ્રકાશ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે 16 ફૂટની લાંબી બારીમાં ગોળાઈ કઈ રીતે કરવી તેનો તમને સ્ટેપ બાય સ્ટેપ વિડીયો બતાવવાના છે, તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો આપણે અહીંયા પેલો પીસ લગાડવાની શરૂઆત કરી દીધી છે. આ તળિયાનો પીસ પેલો વેલો આપણે લાગી ગયો છે અને આ જોઈ લો આપણે લાંબી બારી. તો પહેલાં વહેલા હોય તો આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે સાઈડના પીસ લગાડવાના છે. તો આ બંને પીસ સાઈડના છે, તો તેને આપણે પહેલાં તો એક સરખા કટિંગ કરી નાખશું. આવી રીતના કાટખૂણે છે કે નથી તે જ પ્રમાણે આપણે કટિંગ કરી નાખશું અને સાઈડમાં લગાડી દઈશું. તો મિત્રો, છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે આમાં આપણે કાતરો મારી દઈશું. આવી રીતના નિશાન કરીને અને કાતરો મારી દઈએ પહેલાં તો બંને પીસમાં. આવી રીતના કટર મશીનથી આપણે પહેલાં તો કાતરો મારી દઈશું, પછી આપણે તેની ઉપર ગ્લાઇન્ડર મશીન ઘસી નાખશું. તો આવી રીતના ઘસી નાખીએ કાતરા ઉપર એટલે પરફેક્ટ આવી જાય. હવે આ સાઈડના પીસમાં આપણે ગારો લગાડી દીધો છે આવી રીતે, અને પેલો વેલો પીસ લગાડી પણ દીધો છે સાઈડનો. તો કમ્પ્લીટ લેવલમાં કરતા જઈએ અને આ બીજો પીસ એ લગાડી દઈશું. આગળ બીજા પીસમાં ગારો લગાડી દીધો છે અને આ બીજો પીસ પણ લાગી ગયો છે. હવે આની ઉપર પણ એક એક પીસ અસ્તા પણ આવશે, કારણ કે લાંબી બારી છે એટલે સાઈડમાં બે બે પીસ આવશે, પછી ગોળાઈના બટકા આવશે. તો અહીંયા માપ લઈ લીધો આપણે, હેઠ ઉપર કમ્પ્લેટ માપમાં છે કે નહીં. હવે અહીંયા આપણે પ્રાહ બનાવી નાખી છે. જો મિત્રો, આવી રીતે આપણે પ્રાહ બનાવી છે. અને આ ત્રીજા પીસમાં આપણે ગારો લગાડી દીધો છે, તે ત્રીજા પીસને પણ આપણે આગળ લગાડી દઈશું.
તો અહીંયા આપણો ત્રીજો પીસ પણ લાગી ગયો છે. રેવલમાં કરવાનો બાકી છે, તો તેને રેવલમાં પણ કરી દઈએ આપણે. તે જ પ્રમાણે આપણે ચોથો પીસ પણ લાગી ગયો છે. મતલબ આપણે બારીના સાઈડના ચારે ચાર પીસ લગાડી દીધા છે હેઠ ઉપર. હવે આપણે ગોળાઈએ પહોંચી ગયા છે. તો ગોળાઈના બટકા કાપવા માટે આપણે તો પહેલાં બે પથ્થર લઈ અને માથે એક પીસને ઢાળી દેશું અને આ પીસના આપણે કટિંગ કરવાનો છે, મતલબ સરખે સરખા બટકા કરવાના છે. તો આ બે બટકાના આપણે પહેલાં બેને એક સરખા રાખીને ફેવિકી લગાડી દઈએ. તો આવી રીતના સરખા રાખીને આપણે ફેવિકલ ચારે બાજુ લગાડી દઈશું, એટલે કમ્પ્લીટ છૂટી જાય. તો આ બટકું અહીંયા તૈયાર થઈ ગયું છે અને આ બટકાને આપણે દિવાલની બાજુમાં રાખી દઈશું અને જે પીસને આપણે કટિંગ કરવાનો છે ગોળાઈના બટકા તરીકે, તે પીસને અહીંયા આપણે બીજા પીસ ઉપર ચોંટાડી દઈશું. તો આવી રીતના આપણે પહેલાં કમ્પ્લીટ ફિટિંગ કરી અને અહીંયા આપણે કામ શરૂ કરી દઈશું. અહીંયા એક બટકું તો કપાઈ ગયું છે. તે જ પ્રમાણે આપણે વન બાય વન બટકા કાપતા જઈશું, એક પછી એક. આવી રીતના આપણે એટલા બટકા કાપી નાખ્યા છે અને કાપવાનું કામ ચાલુ જ છે. આ જોઈ લો આપણે મશીન કેવી રીતના ચાલે છે. હવે અહીંયા આપણે ગોળાઈનું કામ શરૂ કરી દેવાનું છે. તો એક પછી એક બટકા લગાડતા જશું આવી રીતે. તો એટલે સુધી તો આપણે ગોળાઈ પહોંચાડી દીધી છે બે બાજુથી. બે સાઈડથી સરખા બટકા લેવાના હોય છે આપણે કટિંગ કરેલા બટકા, કારણ કે કમ્પ્લેટ ગોળાઈ થતી જાય. અને પછી આપણે ફેવિકે લગાડતા જશું.
કારણ કે આપણે માર્બલના બટકા છે, કોઈ લાદીના બટકા નથી, માર્બલના બટકા છે એટલે બહુ રિક્સવાળું કહેવાય. તો આવી રીતના આપણે ગારો લગાડીને એક પછી એક બટકા મૂકતા જશું અને ફિટિંગ કરતા જશું, તો ગોળાઈ પછી કમ્પ્લીટ થતી જશે. આ જો મિત્રો, કેવી રીતના આપણે ગોળાઈ કરીએ છીએ. હવે આ સાઈડથી આપણે લગાડશું માર્બલનું બટકું. આવી રીતના લગાડી દઈશું અને એક પછી એક બટકાને આપણે બે સાઈડ લગાડતા જઈશું એટલે કમ્પ્લીટ થતું જાય અને કમ્પ્લીટ લેવલમાં પણ ગોળાઈ થતી જાય. હવે માત્ર 4થી 5 બટકા જ બાકી રહ્યા છે ફિટિંગ કરવાના, તો તે પણ આગળ આપણે લગાડી દઈશું. અને મિત્રો, આપણી ચેનલમાં તમને આવા જ વિડીયો જોવા મળશે કન્સ્ટ્રક્શન વિશે. કન્સ્ટ્રક્શન વિશે તમને બધા જ પ્રકારના વિડીયો જોવા મળશે, ઘરના તમને બધા જ વિડીયો જોવા મળશે. તો આપણી ચેનલમાં તમે પહેલાં વહેલા હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આપણે છેલ્લે સુધી વિડીયો જોવાનો છે, કઈ રીતને આપણે ગોળાઈ કરીએ છીએ તો તે છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો એટલે સુધી આપણે પહોંચાડી દીધું છે અને હવે ફેવિકે લગાડી દઈએ, કારણ કે ઉચકવાની ઉચકે નહીં તે પ્રમાણે. હવે અહીંયા 3 બટકા બાકી રહ્યા છે, તેનું માપ લઈ લઈએ આવી રીતે. આ જો કેટલી મોટી બારી છે, તેનું માપ લઈ અને આપણે કટિંગ કરી નાખશું. આવી રીતના આપણે કટિંગ કરી નાખીએ અને લગાડી દઈશું.
હવે આ ગોળાઈનું છેલ્લું અને લાસ્ટ પીસ બાકી છે, મતલબ લાસ્ટ બટકું બાકી છે, એટલે પરફેક્ટ આપણે ગોળાઈ થઈ જશે. તો આવી રીતના આપણે છેલ્લું બટકું પણ લગાડી. મિત્રો, છેલ્લો અને લાસ્ટ પીસ પણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે અને લગાડી દીધો છે. તો અહીંયા આપણી કમ્પ્લીટ ગોળાઈ ફિટિંગ થઈ ગઈ છે. આ જો આવી રીતના આપણે કરી છે. નીચેથી પણ તમને બતાવી દઈએ. આ જો પરફેક્ટ 16 ફૂટની ગોળાઈ લાગી ગઈ છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે અને નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. કન્સ્ટ્રક્શન વિથ પ્રકાશ બ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો.